મહમ્મદપુરાની એપીએમસીમાં જીમખાનાની મોટી દિવાલ બે કલાક મોડી પડી હોત તો સંખ્યાબંધ લોકોએ જીવ ગુમાવ્યા હોત. જુઓ આ અહેવાલમાં.
મહમ્મદપુરાનું એપીએમસી સતત વિવાદમાં આવતું રહ્યું છે. મહમ્મદપુરા એપીએમસીમાં પાંચસો જેટલી દુકાનો આવેલી છે અને વહેલી સવારથી જ એપીએમસી માર્કેટ વેપારીઓ અને ગ્રાહકોથી ધમધમતું હોય છે. આ એપીએમસીમાં ગંદકીના સામ્રાજ્ય સાથે ગેરકાયદેસર એપીએમસીની દુકાનો ઉપર બાંધકામ કરી મોટું જીમનું ખાનું ઊભું થઈ ગયું હોય તેવી ચોંકાવનારી ઘટના સામે આવી છે. જેમાં જીમખાનાની મંજૂરી કોણે આપી, જીમખાનાનું લાયસન્સ કોણે આપ્યું, બાંધકામની મંજૂરી કોણે આપી? જો આ દિવાલ મોડી રાત્રિએની જગ્યાએ વહેલી સવારે પડી હોત તો કેટલા લોકોએ જીવ ગુમાવ્યો હોત તેવા સવાલો વચ્ચે હાલ તો વેપારીઓમાં ભારે આક્રોશ જોવા મળી ગયો છે. વેપારીઓમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો છે. પરંતુ શાકભાજી બજારના માર્કેટમાં જીમખાનું કેવી રીતે ઊભું કરાયું તેવા સવાલો ઊભા થયા છે. જો મોટી દિવાલ ધસી પડતા વેપારીઓમાં ભયનો માહોલ ઊભો થઈ ગયો છે. બે કલાક મોડી જો દિવાલ ધસી પડી હોત તો સંખ્યાબંધ લોકોએ જીવ ગુમાવ્યા હોત તેવો આક્ષેપ થઈ ગયો છે. જો કે આ જીમખાનાને લઈને એપીએમસીના ચેરમેન અરુણસિંહ રાણાએ પણ સ્પષ્ટ કહ્યું છે કે અમે તેને ઓફિસના કામ માટે આપ્યું હતું, પરંતુ જીમખાના માટે નહીં. પરંતુ જીમખાનું સામે આવ્યું છે અને સાધનો દિવાલ સાથે તૂટીને નીચે પડ્યા છે તેવી ફરિયાદ મળી છે, જેના કારણે ભાડુઆતને તાત્કાલિક બોલાવી તેની સામે કાર્યવાહી કરવામાં આવશે તેમ અરુણસિંહ રાણાએ કહી દીધું છે.
એપીએમસીની દિવાલ પડી ગઈ એવા સમાચાર મને એપીએમસીના અધિકારીઓએ મને આપ્યા. મેં તપાસ કરી તો તપાસના અંતે ખબર પડી કે જે તે વખતે અયુબ ખોટાએ આજથી વીસ વર્ષ પહેલાં આ ફારૂકભાઈ પટેલને ભાડે આપેલી હતી અને એને ભાડા ભાડાના આધારે અમે એપીએમસી ભાડાથી આપેલી હતી, જેથી અમારે અંદર કોઈ અમે રહેતું નથી અમારે વાત કરવાની. પણ ચોક્કસથી અમે એની તપાસ પણ કરીશું કે જીમખાનું ચાલતું હતું, કસરત માટેના સાધનો હતા, ત્યારે ચોક્કસપણે આવે પછી એના ફારૂકભાઈને અમે બોલાવવાના છે.
જોકે દિવાલ બે કલાક મોડી પડી હોત તો સંખ્યાબંધ લોકોએ જીવ ગુમાયો હોત તેવો આક્ષેપ પણ વેપારીઓ કરી રહ્યા છે. પરંતુ જીમખાનામાં જીબીનું મીટર આવ્યું ક્યાંથી? જોકે મીટર પણ ગેરકાયદેસર નીચેના કનેક્શનથી જ લીધું હોવાની માહિતી સામે આવી છે અને પેટા ભાડુઆત હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. જો ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોય તો ત્રણસો આઠનો ગુનો બને છે. બી ડિવિઝન પોલીસે આ સંપૂર્ણ ઘટનામાં ઝીણવટભરી તપાસ કરી લોકોનું જીવનું જોખમ ઊભું કરવા બદલ કાયદેસર ગુનો દાખલ કરવો જોઈએ.
જોકે હાલ તો આ સમગ્ર મુદ્દે એપીએમસી દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું માત્ર વાહિયાત વાત કરવામાં આવી છે, પરંતુ જો આવા ગંભીર પ્રકરણમાં ગુનો દાખલ કરવામાં આવે તે જરૂર છે. જીમખાનાનું લાયસન્સ કોણે આપ્યું, કયા નિયમ મુજબ આપ્યું તેવા સવાલ ઊભા થઈ ગયા છે. પરંતુ જીમ જે ચાલે છે તે પણ ગેરકાયદેસર છે કે કેમ, તેના બાંધકામની મંજૂરી છે કે કેમ, તેવા અનેક પ્રશ્નો હાલ તો ઊભા થઈ ગયા છે.
એપીએમસી એ ખેડૂતોની સંસ્થા છે અને આ કિસાનોની સંસ્થાની અંદર ખરેખર જે આ ઇન્સિડન્ટ બનેલો છે, અમારા ખેડૂતો રાત્રે ચાર વાગે માલ લઈને આવે છે અહીંયા ને આ જે દિવાલ પડી લગભગ બેથી અઢી વાગ્યાનો સમય છે. જો દિવસે આ દિવાલ પડી હોત તો ઘણા માણસોને મૃત્યુ પામ્યા હોત. આ દિવાલને બને જો આઠ જ વર્ષ થયેલા છે અને આઠ વર્ષની અંદર આ દિવાલ પડી ગઈ, એક ભ્રષ્ટાચારનું ઉત્તમ ઉદાહરણ છે. આ એપીએમસી બીજી પણ એવી દુકાનો છે કે ત્યાં આગળ હજુ દિવાલ પડવાની હજુ લાગી રહેલું છે કે એને તિરાડ પડેલી છે, એમાં પણ જો મરામત કરવામાં નહીં આવે તો આવો ઇન્સિડન્ટ બનશે. ખરેખર આમાં એપીએમસીને ભ્રષ્ટાચારની બૂમ આવે છે. આ એપીએમસીના જે પણ સત્તાધિકારીઓ છે એપીએમસીનું કોઈ પણ કામ કરતા નથી, પાછળ કચરાના ઢગ છે. હાઈકોર્ટની અંદર બી અમારો કેસ ચાલી રહેલો છે, એમાં પણ અમારો વકીલ એવું કહે છે કે ભાઈ બધું કામ થઈ રહેલું છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, કાંટો મૃત હાલતમાં છે, પાણી ભરે છે, લાઇન ચોકઅપ છે, આ બધા મુદ્દાઓ છે. પણ આ મુદ્દાઓના પણ કોઈ પણ કામ થતું નથી, કેમ કે આ લોકો એપીએમસીના અધિકારીઓ ગજવા ભરવામાં જ રચેલા છે.
ट्वेल्थ के बाद नर्सिंग फील्ड में तीन कोर्स काफी पॉपुलर है, ए एन एम, जी एन एम और बी एस सी नर्सिंग। ये तीनों में से कौन सा कोर्स बेहतरीन है, किसमें ज्यादा अपॉर्चुनिटीज है और ये करने के बाद ज्यादा सैलरी कैसे मिलेगी और ये सभी कोर्स कैसे होते हैं, ये सारी जानकारी एवं एडमिशन इंफॉर्मेशन के लिए आप कर्मठ ग्रुप ऑफ इंस्टीट्यूट का संपर्क अवश्य करें। हर कोई पढ़ लिख कर अच्छी कमाई करना चाहता है और उसके लिए अच्छा कोर्स पसंद करना बहुत जरूरी है। ए एन एम दो साल का और जी एन एम तीन साल का डिप्लोमा कोर्स है। बी एस सी नर्सिंग चार साल का डिग्री कोर्स है। हमारी संस्था में सभी कोर्स का थियरी और प्रैक्टिकल मार्गदर्शन दिया जाता है। उनमें सत्तर प्रतिशत प्रैक्टिकल शिक्षा दी जाती है। उससे छात्रों को प्रत्यक्ष प्रैक्टिकल अनुभव से बहुत अच्छा ज्ञान प्राप्त होता है। अच्छी शिक्षा के लिए अच्छा ए सी क्लासरूम और प्रैक्टिस के लिए बेहतरीन लैब साधन सामग्री होनी आवश्यक है। साथ साथ कुशल प्रशिक्षक से ही तालीम देना जरूरी है। हमारी संस्था के माध्यम से हम दस साल से हजारों छात्रों को प्रशिक्षण मार्गदर्शन देने में सफल रहे हैं। ये कोर्स करने के बाद बहुत सेक्टर में जॉब मिलता है और सबसे अच्छी बात यह है कि बहुत ही कम फीस में गुजरात में हमारे यहाँ प्रवेश मिलता है। ये सभी जानकारी एवं एडमिशन के लिए हमारा संपर्क करें स्क्रीन पर दिखाए गए नंबर पर।
एक सच्चा मार्गदर्शन हमारा भविष्य बदल सकता है।
Karmath group of institute, Narmada market, Bharuch.